તો કોઈ ભુવાનો જાય છો તમે મારી ગાંડીને ભાડલે, એ મારી ગાંડી ગેલ કે મારા ભાડલાના સાસર ભુવા ભારે. પણ પેલા સાસરે પસાડું ભુવા તારી પાઘડી, એ પછી ધડને લઈ જાવ મારા ભાડલાના સંસાર. મારી 18 હે ભૂતાવળીની ભેળનારી દેવી, એવી મારી જોગમાયા વિશ્વ ભુજાળી ભગવતી ચામુંડા અને ચોટીલા તો બાપ આપ બધાય દર્શન કરવા માટે જતા હોય, પણ ચોટીલા ડુંગરના પડખાની માલપા અનંતપુર અને ભાટલા કે જ્યાં 18 હે ભૂતાવળ અને 18 હે ભૂતાવળનો ધણી જેને બાબરો ભૂત કહેવાય, આ બધાયને બાંધી અને મારી જોગમાયા ભાટલાની વાયુમાં બેઠી છે. પણ એકદી માણસ માણસનું હગું હોય એમ દેવ દેવના હગા હોય. 18 હે ભૂતાવળે એકદી બાબરા ભૂતને એટલું કીધું કે તમે અમારા પ્રમુખ છો, માતા ગેલ કે એવું તમે અમને કામ સીધો છો, અમે આખી જગતના કામ કરીએ છીએ, તો અમારું કોઈ ખાતું, અમારું ખાવાનું, અમારું કોઈ ભાતું અમને કેમ કોઈ દેતું નથી? અને તેથી બાબરા ભૂતે વાયુની માલપા ભેડાની માથે ઢોલિયો ઢાળીને હુતેલી મારી ગાંડી ગેલને કીધું કે માડી, હે માં માડી, તમે અમને 18 હે ભૂતાવળને બાંધીને વાવના એક એક પગથિયે અમને ચોકીદાર તરીકે રાખ્યા છે. તો માડી, જે માણસ કામ કરે એને ખાવું તો જોઈએ ને. તો માડી, અમારી ભૂતાવળનું કાંઈ ભાતું કેમ નથી દેતું કોઈ અમને? દુનિયાની માલિપા કાળા માથાના માનવી માનતા તારી કરે, કામ અમે એનું કરવા જાવી અને આવે એટલે નાળિયેર તું ખાઈ જાશે, તો આમાં અમારે શું હવા? અને તેથી મારી ગાંડી ગેલ ઢોલિયાની માલિપા હુતેલા બેઠા થઈને એટલું કીધું કે હે બાબરા ભૂત, તારી ભૂતાવળને કે એને હું ભોજન જોઈ છે. અને તેથી બાબરા ભૂતે એટલું કીધું કે માતાજીને કે મારી ગેલ સાંભળ બાપ, અમારી ભૂતાવળને તો પરમાટીનો ભોગ જોઈએ છે, તો આવું અમને મળશે તો અમે તારું કામ કરશું. કારણ કે બાપુ, આપણી ખેતીવાડીની માલિપા ગમે એટલા કદાચ આપણે હાથી રાખ્યા પણ એને ટેમે ખાવા તો દેવું જોઈએ ને બાપુ. બાબરા ભૂતે માતાજી ગેલને એટલું કીધું કે દેવી, મારી ભૂતાવળને તો પરમાટીનો ભોગ જોઈશે. અને તેથી મારી ગાંડી ગેલે એટલું કીધું કે જા, તારી ભૂતાવળને 12 મહિને એકવાર ખાતું મળશે. પરમાટી જોઈશે ને કે આ 12 મહિને તને આપીશ. તેથી બાબરો ભૂત મારી ગાંડી ગેલને કહેવા માંડ્યો, પધારવા, હે ભાઈ, તું અમને કઈ રીતે ભોજન આપીશ? અને તેથી મારી ગાંડી ગેલે એટલું કીધું કે તમારી 18 હે ભૂતાવળનો ભોગ છે ને, 12 મહિને કાળી ચતુર્દશીને દિવસે 2 ઘેટાનો તમને ભોગ મળશે. સાવ હા કજાવાલા.
આટલું કહી અને સાહેબ વાત કરતા વાર લાગે, કાળી ચતુર્દશીને 2 દિવસ આડા રહ્યા. એટલે બાબરા ભૂતે પાછું માતાજીને યાદ કરાવ્યું કે માડી ગેલ, ઓલું દીધેલું વચન તમને યાદ છે ને? હવે 2 દિવસ આડા છે, કાળી ચતુર્દશીનો દિવસ છે. અને તેથી મારી જોગમાં એટલું કીધું કે એ મને ખબર છે, તું ગયો જા, તમને તમારા ટેમે તમારો હક મળી જાય છે. બાબરો ભૂત પોતાના થડાની માથે જઈને બેઠો છે. ભૂતાવળને કહી દીધું કે માતાજીએ કીધું છે કે તમને તમારો ટેમ હક સમયે મળી જાય છે. અને પછી મારી જોગમાયા ઢોલિયાની માથેથી બેઠા થઈ અને વાયુના પગથિયા કાટ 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 ચડી અને વાયુની માલિપાથી બહાર નીકળીને મારી જોગમાયા એ ભાટલાની માથે આમ નજર ફેરવી. ક્યાં જાય? ગામના સીમાડાની માથે સભાડ જેની અટક છે ને આલો જેનું નામ છે. ભોરુડો ભરવાડ પોતાનો વાઘ લઈ ગાઢ બકરાને વાડાની માલિપા પૂરીને વાડાની વસો વસ ખાટલી નાખીને હૂતો છે. મારી જોગમાયા એ ભાટલાના વાયુની માલિપાથી આમ આકાશ માર્ગે સડી અને ગામના સીમાડાની માથે આલો સભાડ જ્યાં હૂતો તો ન્યા મારી ગાંડી આવી હો બાપ. મારી જોગમાયા, મારી જોગમાયા આવી અને આલા સભાડને એટલું કીધું કે મારા સભાડ, મારા આલિયા હું તો શોખ જાગેશ બાપ. આવો ગેબી અવાજ થયો એટલે ભોરુડો ભરવાડ માલની વસો વસ હૂતો તો આમ બેકળી જાગી. કોણ બોલે? કે આલિયા એ તો તારા ભાટલા ગામની વાયુમાં હુતેલી હું માતા ગેલ બોલું છું. ભોરુડો ભરવાડ ઊભો થઈ ગયો. મારી ઠેઠ ગામના સીમાડા માથે આવવાનું કારણ કે આલિયા સાંભળ, આ તારા ગાઢ બકરાનું જે આ વાઘ બેઠું ને એમાં ઘેટા કેટલા છે? કે મારી 5 ઘેટા છે. કે તો 5ની માલબાથી મારે ગાંડી ગેલને 2 તારા ઘેટા જોઈ છે.
અને તેથી આલા સભાડી ભરવાડે મારી ગાંડી ગેલને એટલું કીધું, મારી ઘેટાને તારે શું કરવા છે? કે મારે કાંઈ બીજી જરૂર નથી, પણ મારી 18 હે ભૂતાવળને બાબરા ભૂતને હું વાયુમાં લઈને બેઠી છું ને, એને હવે ખાલી 2 દી આડા છે, સતરદશીના દિવસે મારે એને ભોગ દેવાનો છે. અને તેથી આલા સભાડે એટલું કીધું કે મારી ઘેટા તો કદાચ તમે કયો એટલે આખું આખું જે કઈ માલ ઢોર મારી પાસે બધું તમને આપી દઉં, પણ આ મારી ઘેટાને લઈને એવડે ભૂતાવળને જમાડશે કોણ? અને તેથી મારી ગાંડી ગેલે એટલું કીધું કે આલિયા બીજું કોણ જમાડે? નાનપણથી ઉછેરીને તે મોટા કર્યા છે, ઘેટા તારી વાંભના એવાયા છે, તારી વાંભે વળ્યા આવે છે. કાળી સતરદશીને દિવસે રાતના 1 વાગે બે ઘેટાને બગલની માલિપા લઈ અને વાયુનો જે પાવઠું હોય માથે કાંઠે, એ પાવઠે આવીને ઉભો રહે. અને હું ગેલ એમ કહું કે એ મારા આલિયા હવે દે ધુબકો. એટલે બે ઘેટાને બગલની માલિપા લઈને રાતના 1 વાગે તારે વાયુની માલિપા પડવાનું છે. વાયુની માલિપા મારા આલિયા જેવો ધુબકો માર અને પાણીની માલિપા બે ઘેટા હોતો તળિયા જાય, પાણીના ઉફાળે પાછો બહાર નીકળ. અને જો બે ઘેટાના ખાલી ખોખા રવા દઉં ને તો એમ માનજે ભાડલાની ગાંડી બોલી હતી બા.
મેલડી મારે ધીંગો ધણી, મારી મેલડી માને બા. મેલડી મારે મારી ધીંગો ધણી, અન મારી મેલડી તું મારે માને બા. એ પણ મારી હાજા હાજા તાજા માં અમે સૌ સુખિયા. એ મારી મેલડી તારો પરદા પણ કેવો બાપ, એ તારા દીવા બળે પર ભાત રે મેલડી જોગ માયા.
તારા દીવા બળે પર ભાત રે મેલડી જોગ માયા.